અમીરગઢના નવીન બનેલ DFCC રેલવે સ્ટેશનનું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા ઓનલાઈન ઉદ્ઘાટનમાં સ્થાનિક ધારાસભ્ય અને ભાજપના આગેવાનો રહ્યા હતા ઉપસ્થિત. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મંગળવારે ગુજરાતમાંથી 85,000 કરોડના વિકાસ કામોનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરીને દેશને મોટી ભેટ આપી છે. આ સમયગાળા દરમિયાન વડાપ્રધાને 10 નવી વંદે ભારત ટ્રેનોને પણ લીલી ઝંડી બતાવી હતી. આ દરમિયાન પીએમ મોદીએ પોતાના સંબોધનમાં કહ્યું કે વિકસિત ભારત માટે જે નવું નિર્માણ થઈ રહ્યું છે તે સતત વિસ્તરી રહ્યું છે. દેશના ખૂણે ખૂણે પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે અને નવી નવી યોજનાઓ શરૂ થઈ રહી છે. તેમણે વધુમાં કહ્યું કે આજે હું દેશને ખાતરી આપું છું કે આગામી 5 વર્ષમાં ભારતીય રેલવેમાં એવું પરિવર્તન જોશો જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. આ દિવસ આ સંકલ્પ શક્તિનો જીવંત પુરાવો છે. શ્રી નવ ગોયલ, ડેપ્યુટી મેનેજર, શ્રી યસ કે શિવકુમાર પોન્નના, ડેપ્યુટી પ્રોજેક્ટ મેનેજર, શ્રી નીરજ કુમાર, સહાયક પ્રોજેક્ટ મેનેજર, શ્રી મનીષ ડાકા, જુનિયર પ્રોજેક્ટ મેનેજરની આગેવાનીમાં કાર્યક્રમને સફળ બનાવવામાં અગત્યનો ભાગ ભજવ્યો.
आज के हमारे इस शुभ दिन पे प्रधानमंत्री नरेंद्र मोदी जी ने करीब 85,000 करोड़ के रेलवे प्रोजेक्ट्स इनॉग्रेट किए हैं और इसमें मेनली हमारा डेडिकेटेड फ्रेट कॉरिडोर है, जो कि हमारा एक वेस्टर्न है, एक ईस्टर्न है। वेस्टर्न आपका मुंबई से दिल्ली तक है मोटा मोटा और ईस्टर्न जो है हमारा लुधियाना से सोननगर है। और इस डेडिकेटेड फ्रेट कॉरिडोर के माध्यम से हमारी देश की जो लॉजिस्टिक्स की कॉस्ट है, वो काफी कम होंगी और हमारी इकोनॉमी को जीडीपी बूस्ट मिलेगा इससे। Thank you.